નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, તમારે આ દિવસોમાં તમારે બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય જરૂર કરી લેવો જોઈએ. મિત્રો, પંડિતજીએ પોતાની હમણાંની જ કથામાં તેમના પોતાના નગર સિહોરમાં ચાલી રહી છે તે જ કથામાં બતાવ્યો હતો. આ ઉપાય તમારે કેવી રીતે કરવો, ક્યારે કરવો અને ક્યાં કરવો, ઉપાય કરતી વખતે તમારે કઈ વાતોનું ધ્યાન રાખવાનું છે તે બધી જ જાણકારી અમે તમને આ વિડીયોમાં આપીશું. તો ચાલો મિત્રો, ઉપાય શરૂ કરીએ. જુઓ, આ દિવસ એટલો ખાસ હોય, એટલો મહત્વપૂર્ણ હોય એવું જોવામાં આવ્યું છે. ક્યારેક મોટા મોટા પૂજાપાઠ અને અનુષ્ઠાનથી જે પણ મનોકામના પૂર્ણ નથી થતી તે મિત્રો આ ખાસ દિવસ મંગળવારના દિવસે શરૂ થતો હોય છે. એક નાનો એવો ઉપાય કરવાથી જ તમારી મનોકામના પૂર્ણ થાય અને ઘણા લોકોએ આ ઉપાય કર્યો પણ છે અને તેમને આ ઉપાય કરવાનું ફળ પણ જરૂર મળ્યું છે. આ ઉપાય તમે કોઈ પણ વારે કરી શકો છો. આ ઉપાયને પહેલાં સારી રીતે સમજી લેજો, સાંભળી લો, પછી જ તમે જરૂર કરજો. અને આ ઉપાય કરવાથી તમારા ઘરમાં ભલે કોઈ પણ પ્રકારનું દુઃખ અને સમસ્યા કેમ ન ચાલી રહી હોય, તમને એનું કારણ પણ નથી ખબર કે ભાઈ આ સમસ્યા કયા કારણથી ચાલી રહી છે. તેનું કોઈ પણ કારણ હોઈ શકે છે, જેમ કે પિતૃદોષ હોઈ શકે અથવા તો કોઈ પણ પ્રકારનો મંગળદોષ પણ હોઈ શકે છે અને બીજા ઘણા પ્રકારના દોષ હોય છે, કંઈ પણ હોઈ શકે. પણ તમારે આ ઉપાય કરવા માટે મિત્રો પોતાના દોષને જાણવાની પણ જરૂર નથી. મિત્રો, તમારે આ બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય જરૂર કરી લેવો. તો મિત્રો, હવે આપણે સમજી લઈએ કે આ ઉપાય આપણે કયા સમયે કરવાનો છે. તો મિત્રો, સૌથી પહેલી વાત મિત્રો આપણે સમજીએ કે તમારે આ બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય તમારે કોને કરવાનો છે. તો મિત્રો જુઓ, અહીંયા સીધી વાત એ છે કે આ બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય જે ઉપાય જે છે એ શા માટે કરવામાં આવી રહ્યો છે? તે મનોકામના પૂર્ણ કરવા માટે કરવામાં આવી રહ્યો હોય અથવા તમારા જીવનમાં જે દુઃખ, પરેશાનીઓ તેને દૂર કરવા માટે પણ કરવામાં આવે છે, અથવા તો તમારું કોઈ પણ મોટું કામ જે છે એ નથી થઈ રહ્યું, તમે તેના માટે આ ઉપાય કરી શકો છો. તો સીધી વાત એ છે કે તમે તમારી કોઈ પણ પ્રકારની મનોકામના માટે આ ઉપાય કરી શકો છો. તો મિત્રો, આ ઉપાય તે વ્યક્તિ કરી શકે જે વ્યક્તિને પોતાની કોઈ પણ પ્રકારની મનોકામના ભગવાન શિવજી પાસેથી પૂર્ણ કરાવી હોય. અને જો કોઈ પણ માતા બહેન જે પોતાના ઘરની સુખ અને શાંતિ માટે, ઘરમાં ધન સમૃદ્ધિ વધારવા માટે, સંતાન સુખ પ્રાપ્તિ માટે ઉપાય કરવા માંગતી હોય તો ઘરની જે મોટી માતા બહેન હોય આ બે પીળા કરેણના ફૂલવાળા ઉપાય કરી શકે. મિત્રો, જ્યારે ઘરની લક્ષ્મી કોઈ વિશેષ ઉપાય કરે તો તેનું ફળ જલ્દી જ મળે. બાકી આ ઉપાય કોઈ પણ વ્યક્તિ કરી શકે, ભલે તે મોટા હોય, નાના હોય કે બાળક હોય.
તે વ્યક્તિ આ બે પીળા કરેણના ફૂલવાળા ઉપાય સમજી ગયો તે વ્યક્તિ આ ઉપાયનું ફળ ખૂબ જ જલ્દી મળી જશે. તો મિત્રો, હવે આપણે સમજીએ કે આ બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય તમારે કેવી રીતે કરવો અને આ ઉપાય કરવાનો જે સમય છે તે શું રહેશે. આ બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય તે મુખ્ય રૂપે સવારના સમયે થશે. કયા સમયે થશે? સવારના સમયે તમારે કોશિશ એ જ કરવાની છે. સવારના સમયે આ બે ફૂલવાળો ઉપાય તમે જરૂર કરજો. પણ કોઈ કારણસર જો તમે સવારે આ ઉપાય ન કરી શકો, તમારે ક્યારેક કામ જવાનું હોય, બીજા કામના કારણે તમે ઉપાય ન કરી શકો, તો તમારી પાસે બીજો મોકો રહેશે જે સાંજના સમયનો રહેશે, પ્રદોષકાળનો સમય. મિત્રો, આ દિવસ ખૂબ જ ઓછો આવે એટલા માટે આખા વર્ષમાં જેટલા જ્યારે તમને મોકો મળી જાય ત્યારે તમે આ ઉપાય જરૂર કરી લેજો. કોઈ પણ ઉપાય હોય તમે ક્યારે પણ કરી શકો છો. બસ કોશિશ કરજો કે સમયના થોડા જ મતલબ અંતર્ગત જ કરી લ્યો, તમને ઉપાયનું ફળ જરૂર મળી જશે. જો તમારા અને મારા જીવનમાં પણ કોઈ પણ પ્રકારની સમસ્યાઓ ચાલી રહી હોય તો મિત્રો, તમારે ગુરુજીએ કહ્યું છે કે આ બે પીળા કરેણના ફૂલવાળો ઉપાય તમારે જરૂર કરી લેવો જોઈએ. તો ચાલો મિત્રો, હવે જાણીએ આ વિશેષ ઉપાય વિશે. પરંતુ તે પહેલાં એક પ્રાર્થના છે, જો તમે ચેનલ પર નવા હોય કે મારો અવાજ આજે તમે પહેલી જ વાર સાંભળી રહ્યા હોય તો મિત્રો, તમને બધાને કૃપા કરીને ચેનલને સબસ્ક્રાઈબ અવશ્ય જ કરી દેજો. કમેન્ટ બોક્સમાં હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય જરૂરથી લખી દેજો. તેની સાથે જ તમે પોતાનું નામ અને રાશિ પણ જરૂર ટાઈપ કરજો. જેથી જુઓ મિત્રો, તમે સૌ બધા જાણો જ છો, જે પણ ઉપાય કરવામાં આવે છે તે આપણા શિવ શક્તિને પણ પ્રસન્ન કરનારા ઉપાય હોય, આપણી બધી મનોકામનાઓ પરિપૂર્ણ કરનારા ઉપાય છે. મિત્રો, બતાવેલા કેટલાક ખૂબ જ ખાસ ઉપાય વિશે જાણીએ. આ ઉપાય તમારા જીવનમાં ચાલી રહેલી સમસ્યાઓને સમાપ્ત કરી દેશે, સાથે જ તમારા ઘરમાં ધન ધાન્યની વૃદ્ધિ પણ કરશે. તો ચાલો હવે જાણીએ. મિત્રો, આ ઉપાય માટે તમારે એક લોટો જળ લઈ લેવાનું છે. તાંબાના પાત્રમાં તમારે પોતાના રસોડામાંથી જ જળ લેવું અને તેની સાથે તમારે લઈ લેવાના છે બે પીળા કરેણના ફૂલ. કરેણના પીળા રંગના ફૂલ તમારી પાસે સ્ક્રીન પર દેખાડવામાં આવી રહ્યા છે. આ એવા ફૂલ હોય, જો આ તમારી પાસે ન હોય તો shivling ઉપર ચડાવેલા પીળા કરેણના ફૂલને ઉઠાવીને જળથી શુદ્ધ કરી તમે ઉપયોગ કરી શકો છો અથવા કોઈ પણ ફૂલવાળી દુકાનથી તમે આ ફૂલોને ખરીદી શકો. આ બે સામગ્રી લઈને તમારે શિવાલય પહોંચી જવાનું છે. આ ખૂબ જ વિશેષ ઉપાય છે. મિત્રો, હજુ સુધી પરિપૂર્ણ નથી થઈ રહી તો મનોકામનાને પરિપૂર્ણ કરવા માટે આ ઉપાય તમારે જરૂર કરી લેવો જોઈએ. સૌથી પહેલાં તમે દક્ષિણ દિશામાં બેસી જજો. ઉત્તર દિશા તરફ મોં રાખી. શિવાલયમાં ભીડભાડ ખૂબ જ હોય, પછી એવી સ્થિતિમાં તમે કોઈ પણ દિશામાં બેસીને શિવલિંગની પૂજા પ્રાર્થના કરી શકો.
આ ઉપાયને જો તમે સાંજે પ્રદોષકાળના સમયમાં કરશો તો તમારા માટે સૌથી ઉત્તમ રહેશે. આ દિવસે પ્રદોષકાળના સમયે સાક્ષાત માતા પાર્વતી અને આપણા દેવોનો દેવ મહાદેવ શિવલિંગમાં વાસ કરતા હોય, એટલા માટે જો તમે પ્રદોષકાળમાં કરશો તો તમને વિશેષ લાભ મળશે. મિત્રો, જેમાં સાંજના સમયે જળ સમર્પિત કરવામાં નથી આવતું, એવામાં તમે આખા દિવસમાં કોઈ પણ સમયે આ ઉપાય કરી શકો. જો હવે સૌથી પહેલાં તમે જે પણ બે પીળા ફૂલ લીધા છે મિત્રો, તમે ગણેશજીવાળા સ્થાનમાં સમર્પિત કરી દેશો અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરો. જે બીજું ફૂલ લઈને આવ્યા તેને શ્રી કાર્તિકેયજીવાળા સ્થાન પર સમર્પિત કરવું અને શ્રી શિવાય નમસ્તુભ્યમ સ્મરણ કરી લેવું. ત્રણ પીળા કરેણના ફૂલ ઉઠાવી, કારણ કે આપણી પાસે બે જ કરેણના ફૂલ હતા. જે ત્રણ કરેણના ફૂલ શિવલિંગ પરથી ઉઠાવ્યા છે તેમાંથી જ ત્રીજું કરેણનું ફૂલ માતા અશોક સુંદરીવાળા સ્થાનમાં સમર્પિત કરવું અને પછી શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો. ચોથું કરેણ ફૂલ માતા પાર્વતીના હસ્તકમળમાં સમર્પિત કરી દેવું. શિવલિંગ જે સ્થાન પર રાખેલું રહે, એટલે કે શિવલિંગ પિંડની જે સ્થાન પર રાખેલી હોય તે પૂરા ગોળવાળા સ્થાનને માતા પાર્વતીનું હસ્તકમળ કહે છે અને અહીંયા જ તમારે આ ચોથું કરેણનું ફૂલ સમર્પિત કરી દેવું. આ પછી તમે જે પાંચમું કરેણનું ફૂલ લીધું તેને સમર્પિત કરી દેશો શિવલિંગની ઉપર. પરંતુ આ ફૂલ શિવલિંગની ઉપર સમર્પિત કરતા કરતા તમારે શિવ અને માતા પાર્વતીનું સ્મરણ કરવાનું છે અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું સ્મરણ કરતા કરતા તમારા જીવનમાં જો ભય ધનની સમસ્યા ચાલી રહી હોય તેને મહાદેવ દૂર કરવાની પ્રાર્થના કરો. પછી તમે પોતાની નોકરી માટે આ ઉપાય કરી રહ્યા હોય તેના માટે મહાદેવને પ્રાર્થના કરી લ્યો કે પછી તમે પોતાના મકાન, જમીન, જાયદાદ એના માટે, પછી તમે પોતાના વિવાહ માટે પણ આ ઉપાય કરી રહ્યા હોય તો તેના માટે પણ મહાદેવને તમારે પ્રાર્થના કરવી જોઈએ. જે પણ મનોકામના માટે તમે આ ઉપાય કરી રહ્યા છો તો તે મનોકામનાનું સ્મરણ કરો અને મહાદેવ તે મનોકામનાને પૂર્ણ કરવાની પ્રાર્થના કરો અને પછી શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું સ્મરણ કરતા કરતા આ છેલ્લું ફૂલ તમારે શિવલિંગની ઉપર સમર્પિત કરી દેવાનું છે. આ પછી તમે જે પણ એક લોટો જળ લઈને આવ્યા છો તેમાંથી તમારે થોડું જળ સૌથી પહેલાં શ્રી ગણેશજીવાળા સ્થાન પર તમારે જે ફૂલ સમર્પિત કર્યું હતું તેમાં સમર્પિત કરી દેવાનું છે. પછી થોડું જળ તમે શ્રી કાર્તિકેયજીવાળા સ્થાન પર જે પણ ફૂલ સમર્પિત કર્યું છે તેની ઉપર થોડું સમર્પિત કરવું અને પછી ત્રીજા નંબરે તમે જે ફૂલ માતા અશોક સુંદરીવાળા સ્થાન પર સમર્પિત કર્યું છે તેના પર થોડું જળ અર્પિત કરવું અને પછી ચોથા નંબરે આવે છે તમે જે પણ માતા પાર્વતીના હસ્તકમળમાં ફૂલ સમર્પિત કર્યું હતું તેની ઉપર થોડું જળ સમર્પિત કરવું. એમ કરતાં કરતાં તમારે પૂરેપૂરું જળ શિવલિંગની ઉપર ધીરે ધીરે સમર્પિત કરતા જવાનું છે અને પછી સતત શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું સ્મરણ કરતા જાઓ. જો તમને શિવ પરિવાર વિશે ખબર ન હોય તો મિત્રો, સામે તમને એક ચિત્ર દેખાડવામાં પણ આવશે.
આ શિવ પરિવારની એક છબી લાગેલી દેખાડવામાં આવશે, જેમાં તમને પૂરો પરિવાર દેખાડવામાં પણ આવી રહ્યો છે. તેમાં તમારે શ્રી ગણેશજીનું સ્થાન ક્યાં છે, શ્રી કાર્તિકેયજીનું સ્થાન ક્યાં છે, માતા અશોક સુંદરીનું સ્થાન કઈ જગ્યાએ છે, માતા પાર્વતીનું સ્થાન ક્યાં છે, આ બધા જ સ્થાન તમને દેખાડવામાં આવશે મિત્રો. અને આ જ સ્થાનો પર તમારે આ ફૂલ સમર્પિત કરવાના રહેશે. અને પૂજ્ય ગુરુજી કહે છે કે જે પણ વ્યક્તિ આ પાંચ સ્થાનો પર, એટલે કે આ પૂરા પરિવાર શિવ પરિવારની ઉપર આ પીળા કરેણના ફૂલ સમર્પિત કરે છે અને જળ સમર્પિત કર્યા હોય પછી તેના જીવનની કોઈ પણ મનોકામના હોય તે મનો મનોકામના મહાદેવની કૃપાથી ખૂબ જ જલ્દી પરિપૂર્ણ થઈ જાય છે. તો મિત્રો, આ વિશેષ ઉપાયને તમે જરૂર કરી લેજો. હવે આપણે જાણી લઈએ કે ગુરુજી દ્વારા બતાવેલા બીજા ખાસ ઉપાય વિશે. આ ઉપાય પણ તમારી મનોકામનાને જ પરિપૂર્ણ કરવા માટે, આ ઉપાય માટે પણ તમારે એક લોટો જળ લઈ લેવાનું છે અને સાથે તમારે એક બીલીપત્ર લેવાનું રહેશે અને એક લોટો જળ તમારે પોતાના રસોડામાંથી લેવાનું રહેશે. અને પછી બીલીપત્ર જો તમારી પાસે હોય તો લઈ લ્યો અને ન હોય તો પછી તમે shivling ઉપર ચડાવેલું બીલીપત્ર ઉઠાવીને પણ જળથી શુદ્ધ કરીને પછી તેનો પણ ઉપયોગ કરી શકો છો. જો તમે પહેલો ઉપાય ન કરી શકો તો મિત્રો પછી તમે આ બીજો ઉપાય કરી શકો છો. બંને જ ઉપાય તમારા જીવનની મનોકામનાને પરિપૂર્ણ કરવા માટે, ધનધાન્યના ભંડારને ભરવા માટે. હવે સૌથી પહેલાં આ બંને સામગ્રીને લઈને તમારે પહોંચી જવાનું છે બિલીના વૃક્ષની નીચે. મિત્રો, સવારથી લઈને સાંજ સુધી કોઈ પણ સમયે કરી શકો. મિત્રો, બીલીપત્રના મૂળની આસપાસ તમારે ક્યાંક બેસી જવું. તમારો પોતાનો ચહેરો ઉત્તર દિશા તરફ હોવો જોઈએ, એટલે કે તમારો ચહેરો ઉત્તર દિશા તરફ હશે. ઉત્તર દિશા તરફ તમારે પોતાનું મુખ રાખી આ એક બીલીપત્ર તમારે પોતાની હથેળીમાં રાખવાનું છે અને તમારે પોતાની મનોકામના બોલી દેવી. જે પણ મનોકામના માટે તમે આ ઉપાય કરી રહ્યા છો તો પોતાની મનોકામનાનું સ્મરણ કરી લો અને આ બીલીપત્રને તમે બીલીપત્રના ઝાડના મૂળ પાસે ક્યાંક મૂકી દો અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરો. આ બીલીપત્રને પાછું ઉઠાવી બંને સામગ્રી લઈ શિવાલયમાં આવ્યા છો અને બીલીપત્ર તમારે shivling ઉપર સમર્પિત કરવું. મનોકામના બોલવી અને બીલીપત્રના વૃક્ષ નીચે બોલી બંને જગ્યાએ તમારે એક જ મનોકામના બોલવી. આ વાતનું તમે ધ્યાન રાખજો. તમે જે એક લોટો જળ લઈને આવ્યા એ તમારે બીલીપત્રની ઉપર સમર્પિત કરવું અને તથા શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું સ્મરણ કરવું. જે પણ વ્યક્તિ આ વિશેષ ઉપાયને દિલથી કરે છે તો તેની મોટી મનોકામના શિવ અને શક્તિની કૃપાથી ખૂબ જ જલ્દી પૂર્ણ થાય. મિત્રો, ત્રીજા ઉપાય વિશે આ તમારા જીવનની બધી જ તકલીફોને સમાપ્ત કરીને ધંધાને ભંડાર ભરી દેશે. મિત્રો, અગિયાર ચોખાના દાણા લઈ, અગિયાર ચોખાના દાણા ક્યાંકથી પણ તૂટેલા ન હોવા જોઈએ. તમારે એકવીસ લીલા મગના દાણા લઈ લેવા, એટલે કે લીલા આખા મગના દાણા લઈ જેને ક્યાંક પણ ખાડા ન હોવા જોઈએ. સૌથી છેલ્લે તમારે પાંચ બીલીપત્ર લઈ લેવા અને બીલીપત્ર પણ ક્યાંયથી કાપેલા ન હોવા જોઈએ. અને મિત્રો, તમારે હવે આ ત્રણેય સામગ્રી ક્યાંક ને ક્યાંકથી એકત્ર જરૂર કરવી. હવે આ બધી સામગ્રી લઈને શિવાલય પહોંચી જાઓ. આ ઉપાયને તમે સાંજે પ્રદોષકાલના સમયમાં જ કરવો જોઈએ. શિવાલય પહોંચ્યા પછી શિવાલયનો જે ઉમરો હોય તમારે ત્યાં અગિયાર ચોખાના દાણા સમર્પિત કરવા અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો. શિવાલયનો જે ઉમરો હોય જ્યાંથી તમે અંદર પ્રવેશ્યા હોય તેની જમણી બાજુ કે ડાબી બાજુ ક્યાંય પણ ઉમરાની ઉપર ક્યાંય અગિયાર ચોખાના દાણા સમર્પિત કરવા. આ પછી તમે અંદર જઈ શિવલિંગની સામે જે નંદી મહારાજ હોય, એટલે કે જે નંદીશ્વર ભગવાન હોય, તેમનો જે પગ ઉઠાવેલો હોય તેની બાજુમાં તમારે એકવીસ લીલા મગના દાણા સમર્પિત કરવા. તેની બાજુમાં એકવીસ લીલા મગના દાણા સમર્પિત કરી અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો. તમે જે પાંચ બીલીપત્ર લઈને આવ્યા તેમને જે શિવલિંગમાં માતા અશોક સુંદરીવાળું સ્થાન હોય ત્યાં સમર્પિત કરવા જોઈએ. અને મિત્રો, બીલીપત્રની દાંડી બહારની તરફ રહેવી જોઈએ. બીલીપત્રની લીસી બાજુવાળો ભાગ નીચેની તરફ અને પછી તમારે શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનો જાપ કરવો અને પછી મનોકામનાનું સ્મરણ કરવું. મિત્રો, જે પણ વ્યક્તિ આ ઉપાય કરે તેના જીવનમાં બધા સંકટો સમાપ્ત થાય અને તેને ક્યારેય પણ ધંધાની કમી ન થાય. મિત્રો, હવે સૌથી છેલ્લા ઉપાય વિશે આ પણ આપણે વાત કરી લઈએ. સફળતા પ્રાપ્ત કરવા માટે આ ઉપાય માટે તમારે એક લોટો જળ લઈ તાંબાના પાત્રમાં તમારે પોતાના રસોડામાંથી જળ લઈ લેવું. સાથે તમારે લેવાનું છે નવ શમીના પાંદડા અને શમીના પાંદડા ભગવાન ગણેશને અત્યંત પ્રિય છે, મહાદેવને પણ અત્યંત પ્રિય છે. મિત્રો, તમારે છેલ્લે તમારે લઈ લેવાના છે એક દીવો. તમે ચાહો તો માટીનો લઈ શકો, પછી પોતાના ઘરે તમે શુદ્ધ લોટ બાંધીને પણ બનાવી શકો છો. લાંબી વાટનો પ્રયોગ કરવો અને શુદ્ધ દેશી ઘીનો પ્રયોગ કરવાનો છે. હવે તમારે આ ત્રણ સામગ્રી લઈને શિવાલયમાં જવાનું છે અને સાંજના સમયે આ તમારે સર્વોત્તમ રહેશે. મિત્રો, સાંજના સમયે જળ સમર્પિત કરવાનું નથી, તો પછી એવામાં ઉપાયને આખા દિવસમાં કોઈ પણ સમયે કરી શકો. જુઓ, શિવાલયમાં પહોંચ્યા પછી સૌથી પહેલાં તમે નવ શમીના પાંદડા લઈ આવ્યા છો, તેમાંથી પાંચ શમીના પાંદડા તમારે ગણેશને અર્પણ કરવા અને શિવલિંગની જમણી બાજુમાં જે ગણેશજીનું સ્થાન હોય ત્યાં તમારે પાન સમર્પિત કરવા અને શ્રી ગણેશાય નમઃ મંત્રનો જાપ કરવો. આ પછી ત્રણ શમીના પાંદડા તમારે શિવલિંગની ઉપર સમર્પિત કરવા અને ઓમ નમઃ શિવાય પછી શ્રી શિવાય નમસ્તુભ્યમ આ બંનેમાંથી કોઈ પણ મંત્રનો જાપ કરવો. જે એક લોટો જળ લઈને આવ્યા છો તેને સૌથી પહેલાં શ્રી ગણેશજીવાળા સ્થાનમાં થોડું સમર્પિત કરવું અને શ્રી ગણેશાય નમઃ મંત્રનું સ્મરણ કરી આ પછી બચેલું પૂરું જળ તમે શિવલિંગ ઉપર સમર્પિત કરી શકો છો અને શ્રી શિવાય નમસ્તુભ્યમ મંત્રનું સ્મરણ કરતા જાઓ. જે એક દીવો લઈને આવ્યા તે દીવાને તમે ત્યાં જ શિવલિંગ પાસે ક્યાંકને રાખી શકો.
અને ઓમ નમઃ શિવાય મંત્રનો જાપ કરો. મિત્રો, તમારી જે પણ પ્રકારની સંબંધિત હોય, ધન પ્રાપ્તિ સંબંધિત, વેપાર માટે કે પછી કોઈ પણ પ્રકારની મનોકામના પરિપૂર્ણતાની સાથે મહાદેવને પ્રાર્થના કરો અને સાથે ભગવાન ગણેશને પણ પ્રાર્થના કરો. પછી જુઓ, આ ઉપાય માટે તમારે ભગવાન ગણેશના એક ખૂબ જ પ્રિય નામ મયુરધ્વજના નામનું સ્મરણ કરવું. કયા નામનું? મયુરધ્વજ. મયુરધ્વજના નામનું સ્મરણ કરતા આ દીવાને પ્રજ્વલિત કરો. સૌથી છેલ્લે સમયનું પત્ર તમારે આ જ દીવામાં નાખી દેવું અને ભગવાન ગણેશ અને મહાદેવ માટે કરવામાં આવતા ઉપાય તમારી સમસ્ત મનોકામના અને પરિપૂર્ણ કરવા માટે છે. તો દોસ્તો, આ હતી પૂજ્ય ગુરુજી દ્વારા બતાવેલા કેટલાક ખૂબ જ ખાસ ઉપાયો. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને વિનંતી છે કે હજુ સુધી વિડીયોને લાઇક ન કર્યો હોય તો વિડીયોને લાઇક કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર.